નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર સાયબર ક્રાઇમ બ્રાન્ચે સાયબર ક્રાઇમ સંબંધિત ફ્રોડના નાણાં વિડ્રો કરી સહ આરોપીઓને સોંપતી ગેંગના સત્તર ઇસમોની ધરપકડ કરી છે. આ એક સાયબર ફ્રોડ હતો કે જેની અ, ઉકેલ પોલીસે લાવી દીધો છે. જે કેસનો ઉકેલ લાવવામાં વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસની ટીમને સફળતા મળી છે. જાણકારી મુજબ, એક ફરિયાદી દ્વારા આ અંગે ફરિયાદ કરવામાં આવી હતી કે તેઓએ ફેસબુકમાં શેર માર્કેટ અંગેની એડ પર ક્લિક કરતા તેઓને C six Black Rock Stocks Pullup નામના વોટ્સએપ ગ્રુપમાં એડ કરવામાં આવ્યા, જ્યાં તેઓને સ્ટોક માર્કેટમાં રોકાણ કરવા માંગતા હોય ફોર્મમાં વિગતો ભરી સબમિટ કરવા માટે જણાવ્યું હતું. C three Angel Broking customer care નામના ગ્રુપમાં એડ કરવામાં આવ્યા અને ત્યારબાદ તેઓને એન્જલ સિક્યુરિટીઝ સર્વિસ નામની કંપનીના વ્યક્તિનો ફોન આવ્યો કે ફોર્મ કન્ફર્મ થઈ ગયું છે. ત્યારબાદ તેમને એસઈબીઆઈ માન્ય કંપની રજિસ્ટ્રેશન સાથેનું ઇન્સ્ટિટ્યુશનલ એકાઉન્ટ એપ્લિકેશન ફોર્મ મોકલી આપવામાં આવ્યું અને તેઓને વિશ્વાસમાં લેવામાં આવ્યા પછી તેઓને C three Angel Broking customer care ગ્રુપમાંથી એન્જલ બીજી નામની એપ્લિકેશનની એપ્લિકેશન ડાઉનલોડ કરવા લિંક મોકલી આપવામાં આવી, જેમાં તેઓનું એકાઉન્ટ બનાવી યુઝરનેમ અને પાસવર્ડ આપવામાં આવ્યો હતો. એન્જલ બીજી એપ્લિકેશનમાં તેઓના પોર્ટફોલિયોમાં અનેક ગણો પ્રોફિટ દેખાતો હતો, પરંતુ દર્શાવવામાં નહોતો આવતો, જેથી તેઓને વિશ્વાસમાં લઈને તેઓને શેર માર્કેટમાં રોકાણ કરવાના બહાને અલગ અલગ એકાઉન્ટમાં ટુકડે ટુકડે કુલ ચોરાણું લાખ અઢાર હજાર રૂપિયા જમા કરાવ્યા. પોર્ટફોલિયોમાં દેખાતા પ્રોફિટને વિડ્રો કરવા જતાં વિડ્રો થયેલ નહીં અને તેઓ સાથે વિશ્વાસઘાત કરી ઓનલાઈન છેતરપિંડી થઈ હોવાની તેઓ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. આ અંગે વડોદરા શહેર સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમે અ, સફળતાપૂર્વક આરોપીઓને ઝડપી પાડ્યા છે. સત્તર જેટલા ઇસમોની ધરપકડ કરવામાં આવી છે.